નમસ્તે મિત્રો, આપણે તાજેતરમાં ટીવીમાં જોયું છે કે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ તેલનું પ્રમાણ દસ ટકા ઘટાડવાની અને મેદસ્વીતા ઘટાડવાની વાત કરે છે. તેઓને જનતાને આ અપીલ કરવાની કેમ જરૂર પડી? તો એના માટે જન આરોગ્યની તો ચિંતા એમનામાં છે જ, પરંતુ જે સરકારશ્રીને મેદસ્વીતા વધતી જતી હોવાથી જે દવાઓનો ખર્ચ થાય છે, આરોગ્યનો જે ખર્ચ થાય છે તે સતત વધતો જતો હોવાથી એમણે આ આપણને અપીલ કરેલ છે. તો આપણે આ જેમ રાષ્ટ્રીય કાર્યક્રમ હોય એમ આનો અમલ કરવો જોઈએ, મેદસ્વીતા ઘટાડવા પ્રયત્ન કરવો જોઈએ. કેમ કે મોટાભાગના રોગોનું, બહુધા રોગોનું કારણ મેદસ્વીતા હોય છે. મેદસ્વીતા પોતે જ એક રોગ છે. આ માટે અમે એક વેઇટ લોસનો કોર્સ ડેવલપ કર્યો છે. તો આ જે વેઇટ લોસનો કોર્સ છે એ તમામ કુદરતી જડીબુટ્ટીઓનો ઉપયોગ કરી અને કરેલ છે. જે સલામત જડીબુટ્ટીઓ હોય કે જે કોઈ આડઅસર કે નુકસાનકારક ન હોય એનો આમાં ઉપયોગ કર્યો છે. એનો આપને એક આછો પરિચય આપું, એમાં કઈ કઈ આઈટેમ છે એનો પરિચય આપું. આ તુલસી અને અજમાના અર્કનું પાણી છે. આને સવારે વહેલા નરણા કોઠે લાળ રસ સાથે લેવાનું છે. તે આપણી જે ફેટ હોય, ચરબી જે જામી ગઈ હોય એને એક્ટિવેટ કરે છે અને મેટાબોલિઝમને ફાસ્ટ કરે છે. હુંફાળા પાણીમાં સવારમાં નરણા કોઠે ત્રણથી ચાર ઢાંકણાના લેવાના હોય છે. બીજું ઔષધ છે એ આ પીએસ પાવડર છે. પીએસ પાવડર એ વેઇટ લોસ કરે છે અને એનું વેઇટ લોસ માટેનું મુખ્ય ઘટક છે. વિવિધ જડીબુટ્ટીઓમાંથી તે બનાવેલ છે. આ પાવડર રાત્રે જમ્યા પછી અડધો કલાક પછી આ જે ઢાંકણ છે એ એકથી દોઢ ઢાંકણ લેવાનું હોય છે. એ પણ હુંફાળા પાણી સાથે લેવાનું હોય છે. ત્રીજું ઔષધ છે એ અમૃત પુષ્પ છે. આ વિવિધ જડીબુટ્ટીઓનો ઉકાળો છે. આ નિર્દોષ ઉકાળો છે. તમામ તકલીફોમાં એ ઉપકારક સાબિત થયેલ છે. આ શું કાર્ય કરે છે? વેઇટ લોસ તો કરે જ છે, પરંતુ વાતપિત્ત કફને બેલેન્સ કરે છે. વાતપિત્ત કફ બેલેન્સ થતો હોવાથી જે કોઈ તકલીફો હોય એ ઓછી થાય છે. બીજું, કોઈ પણ ઔષધ હોય એનું પણ સારું એવું પરિણામ વાતપિત્ત કફ બેલેન્સ થવાથી મળે છે. ઉપરાંત તે બ્લડ સર્ક્યુલેશન ઓકે કરે છે. ત્રીજું, બોડીને ડિટોક્સ કરે છે. એટલે એના માટે એવું કહેવાય છે કે રોગી પીવે તો ન થાય રોગી, નિરોગી પીવે તો ન થાય રોગી. આ પછી આપણે એક અન્ય વસ્તુ જોઈએ કે આ ચિયા સીડ્સ છે. ચિયા સીડ્સ એ આપણને ભૂખ ઓછી લાગવા દે, ભૂખ ખાધાનો સંતોષ આપે છે અને એમાં પોષક તત્વો પણ ભરપૂર હોય છે. તે જમ્યા પહેલાં એક કલાકે એક ચમચી પલાળી અને અડધો કલાક પહેલાં પીવાના હોય છે. ત્યારબાદ આ છે જાંબુનું મધ. જાંબુનું મધ વેઇટ લોસમાં એવી રીતે ઉપયોગી છે કે તે મેટાબોલિઝમને ફાસ્ટ કરે છે. આથી મેટાબોલિઝમ એટલે કે ચયાપચયની ક્રિયા ફાસ્ટ થવાથી આપણી કેલરી બળે છે અને એના કારણે ચરબી ઘટે છે. આને રોટલી ભાખરી પર લગાવીને ખાઈ શકાય અથવા તો જમ્યા પહેલાં એકથી બે ચમચી લઈ અને સાદા પાણીમાં ઘોળીને પણ લઈ શકાય. ત્યારબાદ આ છે ફિનલાનું જ્યુસ. હવે તો બહુ પ્રખ્યાત થઈ ગયેલું છે ફિનલાનું જ્યુસ. હિમોગ્લોબિન વર્ધક હોવાથી ખાસ ઉપયોગ એનો થાય છે, પણ વેઇટ લોસ માટે પણ તે એટલું જ ઉપયોગી છે. વેઇટ લોસ દરમિયાન કોઈ આડઅસર ન થાય, અર્થાત કોઈ તત્વો ઘટે નહીં, એના માટે આમાંથી બધા પોષક તત્વો મળી રહે છે. તેને દિવસમાં બે વાર શરબતની માફક લેવાનું છે. હવે વધુ સારા પરિણામ આપણે આ કોર્સના મેળવવા હોય તો કેટલીક બાબતો આપણે ધ્યાનમાં રાખવી જોઈએ, જેમ કે ખટાશ બંધ કરવી જોઈએ, દૂધ અને દૂધની બનાવટ ન લઈએ કે ઓછી કરીએ તો વધુ સારું પરિણામ મળે. ચા બંધ કરવી જોઈએ કે ઓછી કરવી જોઈએ. શરીરનું હલનચલન વધારવું, થોડી કસરત કે ચાલવું, દોડવું એવું થઈ શકે તો વધારે સારું પરિણામ મળે, કેમ કે એનાથી કેલરી બળે છે. દિવસ દરમિયાન હુંફાળું પાણી પીવું જોઈએ અને પાણી પણ વધુ પ્રમાણમાં દિવસ દરમિયાન પીવું જોઈએ. આ ઉપરાંત ખોરાકની વાત કરીએ તો ઘઉં અને ચોખા બંધ કરવાના છે. ઘઉં ચોખા એ નેગેટિવ ફૂડ છે, એમાં કાર્બોહાઈડ્રેટ્સનું બહુ ઊંચું પ્રમાણ હોય છે, આથી તે ચરબી વધારવામાં કામ કરે છે, ચરબી વધારવાનું કામ કરે છે. આથી ઘઉં ચોખા બંધ કરવા જોઈએ. તો ત્યારબાદ આપણે જોઈએ તો ઘઉં ચોખા એ બંધ કર્યા તો એની જગ્યાએ આપણે બાજરી, મકાઈ, જુવાર, જવ, રાજગરો, રાગી એવા બીજા પ્રકારના અનાજ કે જે ન્યુટ્રલ છે, એટલે કે એમાં કાર્બોહાઈડ્રેટ્સનું પ્રમાણ ઓછું છે અને ફાઈબર વધુ છે, એવું અનાજ આપણે લેવું જોઈએ. શ્રેષ્ઠ અનાજ તો શ્રેષ્ઠ અનાજ જોઈએ તો આપણે કાંગ, કોદરી ને સામો, એમાં કાર્બોહાઈડ્રેટ્સ ખૂબ ઓછું હોય છે અને ફાઈબરનું પ્રમાણ ખૂબ ઊંચું હોય છે. આથી તે પોઝિટિવ મિલેટ્સની શ્રેણીમાં આવે છે. આ ઉપરાંત આપણે અનાજની જગ્યાએ જગ્યાએ ગ્રીન ગ્રીન સલાડ અને સ્પ્રાઉટેડ કઠોળ એનો ઉપયોગ કરીએ તો એ પણ હિતાવહ છે. અસ્તુ.